ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભા મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં પ્રશ્નોત્તરી શરૂ થાય તે પહેલા કોંગ્રેસના કોર્પોરેટરો જે ટી શર્ટ પહેરીને આવ્યા હતા તે ટી શર્ટમાં વોટ ચોરી સહિતના શબ્દો લખાયેલા હતા. તે ઉપરાંત રાહુલ ગાંધીનું ચિત્ર દોરેલું હતું. તે ઉપરાંત અનેક વાંધાજનક ચિત્ર અને લખાણો લખાયેલા હોય, જેના કારણે અધ્યક્ષ સ્થાને રહેલા મેયર ભરતભાઈ બારડે કોંગ્રેસના કોર્પોરેટરોને ટી શર્ટ બદલાવીને આવવા જણાવતા ભારે હોબાળો મચ્યો હતો અને વાણી અને પહેરવેશના મામલે કોંગ્રેસના કોર્પોરેટરોએ શાબ્દિક હોબાળો મચાવતા મેયરે સિક્યોરિટીમાં રહેલા ફાયરના સ્ટાફને કોંગ્રેસના કોર્પોરેટરોને બહાર કાઢવાનું કહેતા તમામ કોંગ્રેસના કોર્પોરેટરોને બહાર કાઢવામાં આવ્યા હતા, જેના પગલે કોંગ્રેસના કોર્પોરેટરો લોબીમાં બેસી ગયા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. જો કે આ દરમિયાન સાધારણ સભામાં એક અધ્યક્ષસ્થાને અને નવ દરખાસ્તો મળીને કુલ દસ દરખાસ્તો સર્વાનુમતે મંજૂર કરવામાં આવી હતી. જો કે સૂત્રોચ્ચાર અને હોબાળો શાંત થવાનું નામ લેતો નહોતો. અંતે સાધારણ સભા પૂર્ણ થયા બાદ કોંગ્રેસના કોર્પોરેટરો સભાખંડમાં બેસી ગયા હતા. આમ આજની સાધારણ સભા કોંગ્રેસના કોર્પોરેટરો પહેરેલા ટી શર્ટના કારણે ગરમાયો હતો.
ટીટી ઇન્જેક્શન, અન્ય સમાન જે સામાન્ય સારવાર કરવામાં આવે છે. ગંભીર રોગ.
મળ્યા છીએ. ધનતેરસનો શુભ દિવસ છે. આપના માધ્યમથી હું વિપક્ષના મિત્રોને વિનંતી કરવા માંગુ છું કે આજના દિવસે
માન્ય અધ્યક્ષશ્રી,
માન્ય અધ્યક્ષશ્રી,
હા, એમાં વોટનું લખ્યું છે, વોટનું છે, વાંધાજનક છે.
કલમ બતાવો તમે.
કોઈના ફોટા
માન્ય અધ્યક્ષશ્રી, એમાં ભારતીય જનતા પાર્ટીનું નિશાન છે.
મારી વાત સાંભળો.
આ લોકોને લઈ જાઓ.
નહીં, આની અંદર મારી વાત સાંભળો તમે મેયર શ્રી.
તમે બહાર ટી શર્ટ બદલીને આવો.
આ
તમે બહાર ટી શર્ટ લઈને આવો.
આવી રીતે આવી રીતે કોઈ બેઠી આવી કોઈ
અમારા કપડા છે.
આ બોર્ડની ગરિમા
લોકશાહી તંત્ર આવજો ભરતભાઈ.
બોર્ડની ગરિમાને લાંછન લગાડતા વિપક્ષના નેતાઓ.
આ જયદીપભાઈ, આ જયદીપભાઈ, એ તો કે છે કેસરી કલરમાં હોય ને.
સમજી લેજો, આ બંધારણનો હક છે કપડાં પહેરવા ઈ.
કાલે કાલે કોઈ પણ વ્યક્તિ અહીંયા અમિતાભ બચ્ચન નું મૂકે અને શહેનશાહ લગાવશે તો ના પાડવાની. કોઈ પ્રિન્ટેડ પ્રિન્ટેડ વસ્તુ પહેરી ન શકાય.
તો અરે તમારે ભ્રષ્ટાચાર કરવા છે, બીક લાગે છે પ્રશ્નોત્તરીમાં? શરમ કરો, મૂકી દો, રાજીનામું આપો.
એક મિનિટ, એક મિનિટ ભાઈ, એ ભાઈ ભાઈ બે મિનિટ.
બંધ
આ કલર બ્લુ છે, એ તો કે છે ને અમારો કેસરી છે, તો ક્યાં એનો સિમ્બોલ તારો છે?
અને આમાં ક્યાં છે ભાઈ, ક્યાં સિમ્બોલ છે એનો ભાઈ?
આમાં કોંગ્રેસનો સિમ્બોલ?
એટલે બળજબરીપૂર્વક કોંગ્રેસના કોર્પોરેટરને સવાલ પૂછવા. ગોહિલ, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ. આજ રોજ અમે ભાવનગર મહાનગરપાલિકાની જે સાધારણ સભા હતી એમાં અમે પ્રેક્ષક બનીને અને જોવા આવ્યા હતા. અમારો ગુનો શું છે એ અમને બતાવી દો. કોંગ્રેસના કોર્પોરેટરો કોઈ પણ એનું વસ્ત્ર પહેરીને આવે તો એ વસ્ત્રનો વિરોધ કરી અને બહાનું બતાવી અને બોર્ડ મૂકી અને ભાગી જાય. જો આવી જ રીતે ભાગી જવું હોય તો તમારે સત્તા મૂકીને ભાગી જવું પડે. તમે ભાવનગરની જનતાના પ્રશ્નોને વાચા આપવામાં જો સક્ષમ ન હોય ને તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ. આ જ કોંગ્રેસ પક્ષની માગણી છે. અને આ જે યુવાન એક્સપાયર થઈ ગયો છે બે દિવસ પહેલાં, કરણ બારૈયા નામનો, જે આનંદનગર વસાહતનો, એ એને તાત્કાલિક ન્યાય મળે અને એને આર્થિક મદદ મળે એવી અમારી માંગણી છે.
આજની ભાવનગર મહાનગરપાલિકાની સામાન્ય સભામાં રાબેતા મુજબ નિયમ પ્રમાણે કાર્યવાહી શરૂ કરવામાં આવી. વંદે માતરમનું ગાન પછી પ્રશ્નોત્તરીનો સમય શરૂ થયો. તેમાં સભ્યશ્રીઓના ધ્યાન ઉપર આવ્યું કે અમુક લોકો એવા કપડાં પહેરીને આવ્યા હતા જે બીજી પાર્ટીનો વિરોધ કરતા હોય, જે નિયમની બહાર હતું. અને તેમને ફક્ત ધ્યાન દોરવામાં મેં સૂચન કર્યું કે ભાઈ આવું ન ચાલે, કપડાં બદલાવીને આવો. પણ તેઓએ ખૂબ વાંધો ઉપાડ્યો અને અધ્યક્ષ સ્થાનેથી મારે વ્યવસ્થા કરવાની હોય તેથી તેણે અવ્યવહારુ કામ કર્યું હોવાથી ખૂબ જલદ રીતે વિરોધ કરવા માંડ્યા, જેમ હવે બોલવા માંડ્યા, તેથી મારે ના છૂટકે એમને બહાર કાઢવા પડ્યા અને એકથી નવ કાર્ય સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. એક અધ્યક્ષસ્થાનેથી પણ ઠરાવ મંજૂર કરવામાં આવ્યો છે. સામેના મારે તટસ્થ રીતે અહીંથી કહેવું જોઈએ, કોઈએ આપણા ભાવેણાના સંસ્કાર પ્રમાણે આવું ન કરવું જોઈએ, પણ હવે કોઈ સમજતું ન હોય તો આપણે એને ના છૂટકે પોલીસ બોલાવીને સમજાવવા પડ્યા. આ મને સારું નથી લાગ્યું, પણ ના છૂટકે મારે આ કરવું પડ્યું. નિયમ પ્રમાણે કોઈ પણ વ્યક્તિ કોર્પોરેટર સિવાય, નગરસેવક સિવાય જનરલ બોર્ડમાં આવી શકે નહીં, સિવાય કે કોર્પોરેશનનો કર્મચારી, કોઈ પણ પદાધિકારી, સિક્યુરિટી એ લોકો આવી શકતા હોય, પણ એના સિવાય કોઈ આવી શકે નહીં. પાર્ક બેઠકમાં, જેને કહેવાય પ્રેક્ષક ગેલેરીમાં પણ એવું જાણવા મળ્યું છે કે પાસ લીધા વગર એક વ્યક્તિ આવી ગઈ હતી. એક જ વ્યક્તિનું એટલે કહું છું કે આપના પ્રેસમાં પણ એને ઇન્ટરવ્યુ આપ્યા છે અને આપે પણ તેમના ઇન્ટરવ્યુ લીધા છે, તો એને પહેલાં એ ધ્યાન હોવું જોઈએ કે પોતે જ ગુનેગાર છે આ કોર્પોરેશનના, જેથી કરીને આપને પણ ખ્યાલ રહે આવા ઇન્ટરવ્યુ લેતા પહેલાં, તમે એનો અભિપ્રાય લેતા પહેલાં, જે પોતે જ તે બળવાખોરની જેમ અંદર ગરી જતા હોય આવું ચાલી શકે.